ત્યારે સુરતમાં ડુમસ Y-જંકશન પર એક કારમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે સુરતમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે કલાકોની જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. ત્યારે CNG કારમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ત્યારે સમગ્ર ઘટનામાં કાર બળીને ખાખ થઈ છે. તો મહત્વના સમાચાર અમરેલીથી, ત્યારે સુરતથી મહત્વના સમાચાર છે. ત્યારે સુરતના ડુમસ જંકશન પર રોડ પર કારમાં આગ લાગવાની ઘટના બની, જેમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે કલાકોની જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. ત્યારે CNG કારમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી મળી છે. ત્યારે કાર બળીને ખાખ થઈ છે. તો મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં ડુમસ Y-જંકશન રોડ પર કારમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે કલાકોની જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે CNG કારમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોય તેવું પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં કાર બળીને ખાખ થઈ છે.